બોલ મારી અંબે જય જના અંબેના નાદથી સમગ્ર અંબાજીનો ચાચર ચોક ગુંજી ઉઠ્યો હતો. શક્તિપીઠ અંબાજી ખાતે બારમી સપ્ટેમ્બરથી શરૂ થયેલ ભાદરવી મહામેળો તેના અંતિમ ચરણમાં છે, ત્યારે લાખો માઈ ભક્તો કઠિન પદયાત્રા કરી મા અંબાની શીશ નમાવ્યું હતું. દૂર દૂરથી ચાલી આવતા પદયાત્રિકો અતૂટ આસ્થાને લઈ માના દર્શન કરવા આવતા હોય છે, ત્યારે મેળામાં દરમિયાન શ્રદ્ધાળુઓને આસ્થાને અનુરૂપ તમામ પ્રકારની સુવિધાઓ, લાખો યાત્રાળુઓએ સંતોષ માન્યો હતો અને વહીવટીતંત્રનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. મેળાના છઠ્ઠા દિવસે શ્રી આરાસુરી અંબાજી ટ્રસ્ટ અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા માઈ ભક્તો ઉપર ચાચર ચોકમાં પુષ્પ વર્ષા કરવામાં આવી હતી. મા અંબાના આશીર્વાદથી મેળાનો છઠ્ઠો દિવસ શાંતિપૂર્ણ, નિર્વિઘ્ન પૂર્ણ થયો હતો. ત્યારે મેળાના અંતિમ ચરણમાં લાખોની સંખ્યામાં માઈ ભક્તોનું ઘોડાપુર અંબાજી ખાતે ઉમટ્યું હતું. ત્યારે લાખોની સંખ્યામાં આવેલા યાત્રાળુઓએ આજે અંબાજી રળિયામણું બનાવ્યું હતું. શ્રી આરાસુરી અંબાજી માતા દેવન ટ્રસ્ટ દ્વારા, જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મેળાના છઠ્ઠા દિવસે માઈ ભક્તો ઉપર ડ્રોન કેમેરાથી પુષ્પ વર્ષા કરવામાં.